હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. સ્વાગત છે તમારું Priya's cooking ચેનલમાં. તો આજની આપણી રેસીપી છે દરેક લોકો જોઈને ઓળખી જ ગયા હશો, પરંતુ આજનું આપણે ઘરની જ વસ્તુમાંથી મેજિકલ મસાલા સાથે પાણીપુરીનું પાણીની રેસીપી બનાવવાના છીએ, જેનો મસાલો તો તમને ક્યારેય માર્કેટમાં મળશે જ નહીં. અને જો એક વખત તમે પાણીપુરીનું આ રીતે સ્વાદિષ્ટ પાણી ઘરે બનાવ્યું ને, તો બીજા કોઈ ફ્લેવરના પાણીની તમારે જરૂર જ નહીં પડે. એટલું સ્વાદિષ્ટ અને ચટપટું બનીને તૈયાર થશે. એ હું નહીં, તમે ખુદ જ ટ્રાય કરી લો. અને તમે જ્યારે બહાર પાણીપુરી ખાવા જાઓ છો ત્યારે એમની પાસે જે મસાલો હોય એવો જ સ્વાદિષ્ટ મસાલો શું તમારાથી ઘરે નથી બનતો? તો તમે લોકો બહાર એ ટેકનિક જોઈ તો હશે, પરંતુ ઘરે અપનાવતા નથી, એટલે જ એ એટલો સ્વાદિષ્ટ નથી બનતો. એ શું છે અને તમે શું ટેકનિક નથી અપનાવતા, ચલો વિડીયોમાં આપણે આગળ મુજબ જોઈએ. તો સૌ પ્રથમ મેજિક મસાલો બનાવવા માટે એક ચમચી આખા ધાણા, એક ચમચી જીરું અને સુકેલા લાલ મરચાંની ઉપરની ડીટલીઓ કાઢી અને ત્રણ નંગ લીધેલા છે. હવે એને એક પેનમાં ગેસની એકદમ ધીમી આંચ ઉપર એને બેથી ત્રણ મિનિટ માટે શેકી લઈએ, એટલે સરસ એવું એ શેકાઈ અને તૈયાર થઈ જશે. તો હજુ સુધી તમે વિડીયો લાઇક ન કર્યું હોય તો વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો, સાથે બેલ આઇકોન અવશ્ય દબાવી દેજો. તો બે મિનિટ બાદ આ રીતે કલર છે એનો બદલી ગયો છે. તો બેથી ત્રણ મિનિટમાં આપણો મસાલો છે એ શેકાઈને તૈયાર છે. હવે એને ઠંડુ થવા દેવાનું છે. એ મસાલો એકદમ ઠંડો થઈ જાય એટલે આપણે એને બધી વસ્તુ છે એ મિક્સર જારમાં ઉમેરી દઈશું અને મિક્સર જારમાં ઉમેર્યા બાદ એને પીસી અને એનો મસાલો તૈયાર કરી લઈશું. એટલે આ રીતે સરસ એવો મસાલો પીસીને તૈયાર છે. હવે આપણે એને એક અલગ વાટકીમાં લઈ લઈએ અને આ મસાલો તમે પીસી અને મિક્સર જાર ખોલશો ને તો આખા ઘરમાં એની સરસ એવી સુગંધ આવવાની છે. હવે બીજી વસ્તુ, આપણે જે પાણીપુરીનું પાણી બનાવવાના છીએ એના માટે એક વાટકો છે એ કોથમરી લીધેલી છે. તો સૌપ્રથમ એને આપણે પાણીમાં ધોઈ લઈએ અને એને મિક્સર જારમાં ઉમેરી દઈશું. એ જ રીતે ફરી પાણી બદલાવીને એ જ માપનો જે તમે ધાણા લીધેલા હોય એ જ વાટકાના માપ છે એ ફુદીનાના પાન લેવાના છે અને એને પણ સરખી રીતે પાણીમાં ધોઈ લેશું. એમાં તમે કોથમરી અથવા ફુદીનાના પાન છે એ તમારા ટેસ્ટ પ્રમાણે વત્તા ઓછું કરી શકો છો. હવે એક નંગ સમારેલું લીલું મરચું તમે તીખાશ પ્રમાણે લઈ શકો છો અને જો તમે લસણ ખાતા હોય તો અવશ્ય ઉમેરજો, સ્વાદ ખૂબ જ સરસ આવશે અને જો ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અને એને મિક્સર જારમાં પીસીને તૈયાર કરી લઈએ. હવે પાણી બનાવવા માટે મેં અહીંયા એકદમ ઠંડુ એવું પાણી લીધેલું છે, જે પાણી બે વ્યક્તિના માપનું બનાવવાના છીએ તો મેં ટોટલ ત્રણ ગ્લાસ પાણી લીધેલું છે અને એ જ પ્રમાણેના બધા મસાલાઓ લીધેલા છે.
તો પાણી લઈ લીધા બાદ સ્વાદ અનુસાર નમક, બનાવેલો મેજિક મસાલાની બે ચમચી અને જે આપણે પેસ્ટ બનાવીને તૈયાર કરી છે ફુદીના અને પાંદ અને કોથમરીની, એને ઉમેરી દઈશું. અને એ ઉમેરાઈ ગયા બાદ એને સરખી રીતે પાણીમાં મિક્સ કરી લઈએ, જેથી નમકને બધી વસ્તુ સરખી રીતે મિક્સ થઈ જાય. ત્યારબાદ અડધી ચમચી ચાટ મસાલો લઈ લેશું. ચાટ મસાલાથી પાણીનો સ્વાદ છે ખૂબ જ સરસ આવે છે. હવે ચાટ મસાલાને પણ એમાં ઓગાળી લઈએ. ત્યારબાદ એક લીંબુનો રસ ઉમેરવાનો છે. તો સૌપ્રથમ આપણે લીંબુના ફાડાને સરખી રીતે નીચોવી લઈએ. હવે તમે ખટાશ તમારા મત મુજબ તમે લીંબુના રસનું પ્રમાણ વધતા ઓછું અહીંયા કરી શકો છો. તો લીંબુના રસ નીચોવાઈ ગયા બાદ એને સરખી રીતે મિક્સ કરી દઈશું અને મિક્સ થઈ જાય એટલે પાણીપુરીનું પાણી બનીને તૈયાર છે. હવે પાણી બનીને તૈયાર થઈ જાય ત્યારબાદ ઉપરથી એક ચમચી ધાણા જીરુંનો પાવડર ઉમેરી દઈશું અને બરફના આપણે ટુકડા એક વાટકી ઉમેરી દઈએ તો પાણી બનીને તૈયાર છે. હવે ત્યારબાદ મસાલો બનાવવા માટે મેં અહીંયા નમક નાખી અને બાફેલા બટેટા લીધેલા છે, તો એને આપણે છૂંદો કરી લઈએ અને આ રીતે છૂંદો થઈ જાય ત્યારબાદ એમાં મસાલા ઉમેરવા માટે માત્ર એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને માત્ર ચપટી જ ગરમ મસાલો અને એક ચમચી ચાટ મસાલો અને સ્વાદ અનુસાર નમક. આપણે બાફવામાં નમક ઉમેરેલું હતું એટલે નમક ઉમેરવામાં ધ્યાન રાખવું. ત્યારબાદ જે દરેક લોકો પાણીપુરી ખાવા જાય છે ત્યાં પણ એ લોકો જે એનું પાણી રેગ્યુલર બનાવેલું હોય છે એ છે ને એમાં મસાલામાં ઉમેરતા હોય છે, તો આપણે પણ એવી જ રીતે એ પાણીની ત્રણથી ચાર ચમચી ઉમેરી દઈશું અને એને સરખી રીતે એમાં મિક્સ કરી દઈશું એટલે સરસ એવો સ્વાદિષ્ટ મસાલો બનીને તૈયાર છે. અને જ્યારે પણ તમે પાણીપુરી ખાતા હો અને એમાંથી કોઈ પણ એવી ખાલી અથવા તૂટેલી પૂરી નીકળે ને તો એને આ મસાલામાં ભૂકો કરીને ઉમેરતા જાજો, ખૂબ જ સરસ લાગે છે. તો સરસ મજાની મેજિક મસાલા સાથેનું સ્વાદિષ્ટ પાણીવાળી આપણી પાણીપુરી બનીને તૈયાર છે. તો તમને આ પાણી અને મસાલાની રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરવાનું ચૂકશો નહીં. તમે મારો વિડીયો ક્યાં ગામ, શહેર કે મેગા સિટીમાંથી જુઓ છો એ પણ કમેન્ટ કરજો. અને શું તમે ક્યારે આ રીતે પાણી અને મસાલો બનાવ્યો છે અને તમારા ફ્રેન્ડ્સમાં શેર કરો. Thank you for watching.